તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ તમને ખબર હતી કે કાલે દિવાસો છે અને મીનાવાડામાં એટલા બધા ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો દોસ્તો, આપણે મીનાવાડા વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો જય દશામાં કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે કાલે દિવાસો છે અને દશામાની સાંઢળીઓ લેવા પણ લોકો એમ કહેવાય છે કે બજારમાં પણ ઉમટી પડ્યા છે અને હાલ તમે જોઈ શકો છો કે દશામાની સાંઢળીઓ પણ બહુ સરસ મજાની વેચાઈ રહી છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે દશામાના એટલે મીનાવાડા ધામ છે અને મીનાવાડા ધામની અંદર એમ કહેવાય છે કે લાખો ભાવિક ભક્તો દર્શન કરવા માટે ચાલીને પણ જતા હોય છે અને ઘણા બધા એમ કહેવાય છે કે વાહન લઈને પણ જતા હોય છે દોસ્તો. અને ખાસ મજાની સુવિધા પણ સુપર હિટ છે દોસ્તો અને ઘણી બધી સુવિધાઓ પણ ત્યાં જોવા મળી જાય છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે કાલે દશામાનું વ્રત છે અને પહેલો દિવસ છે દિવાસાનો દિવસ, ત્યારે હાલ એમ કહેવાય છે કે ભાવિક ભક્તો મીનાવાડા ઉમટી પડ્યા છે અને અલગ અલગ પ્રકારના ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે. તો દોસ્તો, તમને ખબર જ હશે કે દિવાસાના દિવસે દશામાની મૂર્તિ ઘેરે લાવીને સ્થાપના પણ કરતા હોય છે અને ઘણા લોકો એમ કહેવાય છે કે દશામાના વ્રત પણ રહેતા હોય છે. 10 દિવસની ગાંઠો 10 વાળતા હોય છે, દિવાસાના દિવસે પહેલી ગાંઠ છોડતા હોય છે દોસ્તો. અને લોકો એમ કહેવાય છે કે એક ટાણું પણ કરતા હોય છે અને ઘણા લોકો નકોરડા પણ વ્રત રહેતા હોય છે દોસ્તો. અને દશામાની ચોપડી વાસીને બધા લોકોને ભાવિક ભક્તો હોય કે ગમે તે આવેલા હોય દર્શન કરવા માટે એને પ્રસાદ પણ મળી જતો હોય છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે 10મા દિવસે દશામાના વ્રત પૂરા થાય છે અને 11મા દિવસે દશામાને પધરાઈ દેવામાં આવે છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે મીનાવાડાની અંદર કેટલા લોકો હાલીને ચાલીને આવતા હોય છે અને ઘણા લોકો વાહનો લઈને પણ આવતા હોય છે દોસ્તો. ખાસ કરીને સાવચેતીમાં રહેજો દોસ્તો, કારણ કે એટલી બધી ભીડ જોવા મળશે કે વાત જ ના પૂછો દોસ્તો. અને કમેન્ટની અંદર જય દશામાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.